सत्य परेशान हो सकता है, पराजित नहीं। गुजरात में आपके एमएलए और आदिवासी समाज के शेर चैतर वसावा जेल से बाहर आ रहे हैं। चैतर वसावा आदिवासी समाज के शेर हैं और वो धमकी और जेल के डर से कभी भी अपनी आवाज़ को नीची नहीं करेंगे। આ પ્રકારનું ટ્વીટ અરવિંદ કેજરીવાલે કર્યું છે ચૈતર વસાવા માટે. આપના ધારાસભ્ય ચૈતર વસાવા પાંચ જુલાઈના જેલમાં ગયા હતા. ડેડિયાપાડા તાલુકા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સંજય વસાવા પર જીવલેણ હુમલાના આરોપસર ચૈતર વસાવાની પાંચ જુલાઈએ ધરપકડ કરવામાં આવી હતી અને લગભગ અઢી મહિનાનો જેલવાસ ચૈતર વસાવાએ ભોગવ્યો અને ગઈકાલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમને દસ હજારના બોન્ડ પર જામીન આપવામાં આવ્યા છે. આ શરતી જામીનો હેઠળ ચૈતર વસાવા એક વર્ષ સુધી ડેડિયાપાડા નહીં જઈ શકે, પરંતુ તેમની જેલ મુક્તિના સમાચાર આમ આદમી પાર્ટીના નેતાઓ માટે ખુશીની લહેર લઈને આવ્યા છે. ત્યારે અરવિંદ કેજરીવાલે તેમના સમર્થનમાં ટ્વીટ કરતા એવું કહ્યું કે આદિવાસી સમાજના સિંહ છે ચૈતર વસાવા અને તે જેલમાંથી હવે બહાર આવી રહ્યા છે. સાથે તેમણે તે પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી જે ધાક ધમકી ચૈતર વસાવાને આપે છે અને જેલનો ડર બતાવે છે તેનાથી ચૈતર વસાવા ડરવાના નથી. ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવાના જેલમાં ગયા બાદ અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન આ બંને ચૈતર વસાવાના સમર્થનમાં સભાને સંબોધન કરવા માટે ડેડિયાફાટા ડેડિયાપાડા ખાતે આવ્યા હતા. તેની કવરેજ પણ તમે TIMES OF GUJARAT પર જોઈ હતી. બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી પહેલા પણ જ્યારે ચૈતર વસાવા જેલમાં ગયા હતા ત્યારે નેત્રંગની અંદર ભગવંત માન અને અરવિંદ કેજરીવાલ બંને સભાને સંબોધન કરવા માટે આવ્યા હતા અને આ વખતે પણ જ્યારે ચૈતર વસાવાને જેલમાં જવું પડ્યું ત્યારે કેજરીવાલ અને ભગવંત માન બંને તેમના સમર્થનમાં આવ્યા હતા. ત્યારે ચૈતર વસાવા, મેં જેમ પહેલા વિડીયોમાં પણ કહ્યું કે સંભવતઃ આવતીકાલે જેલની બહાર આવી શકે છે. પલે પલેની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. Thank you so much.